અંકલેશ્વરમાં ભરૂચ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘ દ્વારા આંગણવાડી બહેનોના પ્રશ્નો ઉઠાવાયા છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ચાર ઓગસ્ટના રોજ રેલી અને જાહેર સભા કરી નારી શક્તિ પરચો દેખાડવા નિર્ણય કરાયો છે, જે અંગે માહિતી આપવા આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી શોપિંગ સેન્ટર ખાતે ભરૂચ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં આંગણવાડી બહેનોએ બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા, ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, ઉંમરના બાંધ વિના આંગણવાડી બહેનોની બઢતી આપવી અને વર્કરની હેલ્પરની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી સહિતની આઠ માંગણી કરાઈ છે, જે અંગે માહિતી આપવામાં આવી હતી.
આજ રોજ આપના માધ્યમથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે છેલ્લા બે વર્ષથી આંગણવાડી બહેનોના પ્રશ્નો છે અને જે અત્યારે જે કામગીરી બીએલઓની કામગીરી આપી, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અગત્યની કામગીરી છે અને આંગણવાડી બહેનો કરી શકે તેમ નથી. સરકારનો પરિપત્ર છે કે આંગણવાડી બહેનોને આંગણવાડી સિવાય કોઈ પણ કામ આપવું નહીં. બીજો એક પરિપત્ર છે, એની અંદર પણ લખેલું છે કે સરકારી કર્મચારીઓ ના મળે તો જ આંગણવાડી બહેનોને આ કામ આપવું. તેમ છતાં પણ આ કામ સરકારે આંગણવાડી બહેનો ઉપર ઠોકી દીધું છે અને એના વિરોધની અંદર ભારતીય મજદૂર સંઘ ચાર આઠ બે હજાર પચીસને સોમવારના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એક જાહેર સભા અને એક રેલી કાઢવાનું નક્કી કરેલું છે.
આ એક જવાબદાર વ્યક્તિઓની જ આ કામ છે અને આ કામ થોપી દેવામાં આવ્યું છે, એટલે અમે એનો સખત વિરોધ કરવામાં આવે છે. અને અત્યારે જે સરકારની માતૃશક્તિની જે યોજના છે, એ યોજનાની અંદર બહેનોને જે બાળકોને આપવાની જે પોષણની વસ્તુઓ છે એ દૂર જગા પર એ લોકો મૂકે છે અને ત્યાંથી એ લોકોને પોતાને ગુનો ઉચકીને, પચીસ કિલોની બોરી આવે છે, એ ઉચકીને લાવવાની રહે છે. એટલે અને એના ભાડા બી સરકાર આપવા રાજી નથી.